સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પણ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 26/09/2025 ને શુક્રવાર, આસો સુદ ચોથ તિથિ છે. આજે મા લલિતા પંચમી પણ છે. આજે પાંચમનો ઉપવાસ આજે કરવાનો રહેશે. જે લોકો સંતાન પ્રાપ્તિ માટેનું જે વ્રત કરતા હોય છે એ લોકો આજે ઉપવાસ કરવાનો રહેશે. આજે માતાજીને રંગબેરંગી ફૂલ ચડાવવાનું બહુ મહત્વ છે. રંગબેરંગી કપડાં ચડાવવાનું પણ બહુ મહત્વ છે. અત્તરથી માતાજીનો અભિષેક કરવો જોઈએ આજે, અથવા દહીંથી માતાજીનો અભિષેક કરવો જોઈએ. આજે માતાજીની ઉપાસના આરાધના કરો છો તો ખૂબ શણગાર કરો, માતાજીને શણગારી દો. અલંકારથી, વસ્ત્રથી, પુષ્પોથી શણગારી દો માતાજીને. માતાજી ખૂબ પ્રસન્ન થશે. આજે જે માતાજીનો દિવસ છે એમાં આજે સ્કંદ માતાની પૂજા કરવાનું બહુ મહત્વ છે. સ્કંદ માતા એટલે કાર્તિકેયની માતાજી. એટલે જે સંતાન પ્રાપ્તિનું જે વ્રત કરતા હોય ને એના માટે બહુ શ્રેષ્ઠ છે. અને કોઈ પણ સ્ત્રી આજે જો પાંચમનો ઉપવાસ કરે છે મોડું ખાઈને, તો એની સંતાનની રક્ષા માં સ્કંદ કરે છે. આજના દિવસે માતાજીને બીજોરું અર્પણ કરવાનું બહુ મહત્વ છે. બીજોરું અર્પણ કરવાથી સારા સંતાનની પણ પ્રાપ્તિ થાય છે અને વૈભવ વધતો હોય છે. આજે માતાજીની પાસે તમારે લોકોએ રંગબેરંગી ફૂલ ચડાવતી વખતે હ્રીમ ક્લીમ સ્વામિન્યે નમઃ મંત્રથી જાપ કરી 108 ફૂલ વગેરે ચડાવવું જોઈએ. એનાથી માં ખૂબ પ્રસન્ન થાય છે. સ્કંદ માતાના ચરણોમાં વંદન. બધાને પાંચમા નોરતાની ઘણી ઘણી શુભકામના. આજે ચોથું ને પાંચમું, ચોથ છે અને પાંચમ પણ છે, એટલા માટે આજે પાંચમનો ઉપવાસ આજે કરવાનો રહેશે. આજે જોઈશું આજનું શુભ પંચાંગ. કોમેન્ટ્સમાં દરેક જણા જય અંબે લખવાનું ભૂલશો નહીં. યુટ્યુબ ચેનલ ઉપર લખજો, જેથી કરીને હું તમને પાછો જવાબ પણ આપી શકું, માતાજીની પ્રાર્થના પણ તમારા માટે કરી શકું. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે ચોથ. આ ચોથ તિથિ આજે સવારે 9:34 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની પાંચમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે વિશાખા. વિશાખા નક્ષત્ર આજે રાત્રે 10:09 પૂર્ણ થાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય અનુરાધા નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વિષકુંભ. આ રાત્રે 10:50 પૂર્ણ થઈ જાય છે. આ વિષકુંભ 10:50 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો પ્રીતિ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય એનું કરણ ગણાય છે વિષ્ટિ. વિષ્ટિ કરણ આજે સવારે 9:34 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું બહુ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે ને રાશિ ગણાય છે તુલા. તુલા રાશિ અક્ષર આવે છે વ વ ઉ. તુલા રાશિનો સ્વામી શુક્ર છે. આ તુલા રાશિ આજે બપોરે 3:24 પૂર્ણ થઈ જાય છે. ધ્યાન રાખજો, આજે રાશિ બદલાય છે. આજે બપોરે 3:24 પછી જે બાળકનો જન્મ થાય એની વૃશ્ચિક રાશિ ગણાશે. વૃશ્ચિક રાશિની અક્ષર આવે છે ન ને વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ ગણાય છે. મિત્રો, આ વૃશ્ચિક રાશિ આજે બપોરે 3:24થી શરૂ થઈ 29 તારીખે મળસ્કે 3:55 પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ વૃશ્ચિક ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કર્ણનું બહુ જ મહત્વ છે. એમાં જેનો જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, જેથી કરીને જીવન સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે, હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરેલું આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જરૂરી છે, કોઈ પરીક્ષા આપવા જરૂરી છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જરૂરી છે, આજના દિવસે કોઈ વિદેશમાં જરૂરી છે, કોઈને ઓપરેશન હોય, ડિલિવરી હોય, સગાઈ હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોય, કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી હું માતાજીને પ્રાર્થના કરું છું. આજના દિવસે ઉઠીને તમે આજે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો તો આજનું સુકન કરીને નીકળજો તો કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. એમ તો આમ કોઈ પણ કાર્ય કરવાના જવાનું, ખાલી શુક્રવાર છે, ઘરેથી નીકળો છો તો શુક્રવારે ખાસ આટલું કરીને નીકળવાનું. માને વંદન કરી લો, મોટી બહેન હોય તો મોટી બહેન માસીને વંદન કરી લો અને દેવસ્થાનમાં પગે લાગી લો. ભગવાનને કહેવાનું મારા કાર્યમાં મારી સાથે રહેજો. આજે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો એના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે. અને મિત્રો, અત્યારે નવરાત્ર ચાલે છે એટલે નાની નાની કન્યાઓને આજે જમાડવાનું બહુ મહત્વ છે. મીઠી વસ્તુ ખવડાવવાની, ખીર છે, આઈસ્ક્રીમ છે, ચોકલેટ છે, નાની નાની ભૂલકી જે નાની નાની બાળાઓ છે એની જે તમે પૂજા કરો ને એ ખુશ થાય, એ પ્રસન્ન થાય, એટલે માતાજી પ્રસન્ન થઈ જાય છે. લક્ષ્મી દેવી ખૂબ પ્રસન્ન થતી હોય છે. માટે ચોક્કસ આજે નાના નાના ભૂલકાઓને કંઈ સારી મીઠી વસ્તુ ખવડાવો. તે સિવાય આજે પત્નીને બહાર ફરવા લઈ જવું જોઈએ, સારી સારી વસ્તુ લઈ આપવી જોઈએ, ગિફ્ટ લઈ આપવી જોઈએ, કારણ કે પત્ની પણ એક દેવી જ છે. આજે એને ખુશ કરી દો, લક્ષ્મી દોડતી આવશે ઘરમાં. આજે મિત્રને પણ લઈને ફરવા જવું જોઈએ. ઘણાના લગ્ન ન થયા હોય તો મિત્રને લઈને જઈ શકે છે. મોટી બહેન હોય તો તે પણ ચાલે, નાની બહેનને પણ લઈને જઈ શકો છો. તો એનાથી તમે એને કોઈ કંઈ લઈ આપો છો તો દેવી મહાલક્ષ્મી ખૂબ પ્રસન્ન થાય છે. આજે આપણે જોઈ લઈએ આજના આખા દિવસનો સારો સમય કયો છે. તો આજે સવારે 6થી 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે બપોરે 12થી બપોરે 1:30 સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે 4:30થી સાંજે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે રાત્રે 9થી રાત્રે 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 12થી આવતીકાલે મળસ્કે 4:30 સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો 15 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી છે. પણ આ સમયગાળા દરમિયાન કોઈ પણ કાર્યનો આરંભ કરી દો, કોઈ પણ ધંધો વેપાર ચાલુ કરી દો, ઘણો સરસ દિવસ છે. આજના દિવસે કરેલા કાર્યમાં હંમેશા જીત જ મળતી હોય છે. તમે કોઈ કેસ હારી ગયા હોય અથવા તમે ધંધામાં કોઈ વખત પાછળ પડી ગયા હોય, ધંધો ન થઈ શક્યો હોય, બંધ કરવો પડ્યો હોય, એ જ ફરી પાછા શરૂઆત કરવામાં આવે તો સફળતા મળવાની શક્યતા ખૂબ વધી જાય છે. તમારી કોઈ કિંમતી વસ્તુ ખોવાઈ ગઈ હોય અને એને જો શોધવામાં આવે તો મળવાની શક્યતા ખૂબ વધી જાય છે. આજે દસ્તાવેજ પર સાઇન કરવાથી પણ ઘણું શુભ ફળ મળે છે. આજે પશુની ખરીદી કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. આજે નવા વસ્ત્ર દરેક જણા ધારણ કરવા જોઈએ. નવા વસ્ત્ર ધારણ કરવાથી મિત્રનો સમૂહ વધે, નવી ઓળખાણો વધે, બોસ સાથેના સંબંધો પણ સુધરે છે. સ્ત્રીને લગતું કામકાજ હોય તો જરા દૂર રહેવું, નવા વસ્ત્ર ધારણ કરો છો. બાકી બીજી બધી રીતે ઘણું સારું છે. આવું બધું જે ફળ છે, કોઈ પણ વસ્તુની ખરીદી કરી શકો છો. હીરા, માણેક, મોતી, વાહન, ગાડી, પ્રોપર્ટી, મિલકત, અન્ન, વસ્ત્ર, પાત્ર. સરસ દિવસ છે. આવું બધું જે ફળ છે આજે રાત્રે તમને 10:09 સુધીમાં મળે, પરંતુ આજે રાત્રે 10:09થી લઈ આવતીકાલે આખો દિવસ અને 28 તારીખે મળશે કે 1:08 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો ઘણા કષ્ટ બાદ મળે. બાકી આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્યનો આરંભ કરી દો, ધાર્યું થશે તમારું, તમને ખૂબ સફળતા મળશે, વિજય પ્રાપ્ત થશે. અને આ સમયગાળા દરમિયાન જો તમને કોઈ ભાગીદાર મળી જાય અને પાર્ટનરશિપ કરી લીધી તો એમાં પણ સારી સફળતા મળી શકે છે. જો જીવનસાથી મળી ગયો તો આ જીવન તમારી સાથે વફાદારી નિભાવશે. કોઈ મિત્રની શોધમાં હોય ને આજે જો મિત્ર મળી જાય તો આ જીવન તમારી સાથે વફાદાર રહેશે. આજના દિવસે લાંબા સમય સુધીનું કામનું જે સુખ છે બધા કરી શકો છો. એફડી લઈ શકો, સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી, વસ્ત્ર, પાત્ર, ગાડી, બંગલા, ઘર, ઇલેક્ટ્રોનિક્સ આઇટમ બધું જ ખરીદી કરી શકાય. ઇન્ટરવ્યૂ આપવા માટે પણ શ્રેષ્ઠ છે. આજે વિદેશ જવા માટે પણ શ્રેષ્ઠ આ સમયગાળા દરમિયાન. આ સમયગાળા દરમિયાન તમારા બાળકનો જન્મ થાય છે તો પણ શ્રેષ્ઠ છે. આજના દિવસે નવા વસ્ત્ર દરેક જણા ધારણ કરેલો આ સમયગાળા દરમિયાન તમારામાં આગળ વધવાની ધગશ આવશે, કારણ કે તમે એક સર્જન કરતા બની જશો. સર્જન કરવાનું જે જ્ઞાન છે તે પ્રાપ્ત થાય છે નવા વસ્ત્ર ધારણ કરવાથી. અને જે લોકો રાજકારણમાં હોય ને એ લોકો તો ધારણ કરેલો, પ્રગતિ ઉન્નતિ થશે તમારી. અને આજે કોઈ પણ વ્યક્તિ નવા વસ્ત્ર ધારણ કરે તો એની પોતાની તો પ્રગતિ ઉન્નતિ થાય, પણ એના મિત્રની પણ ઉન્નતિ થાય એવો દિવસ છે. આજે ઇન્ડસ્ટ્રીઝને લગતા જે ધંધા વેપાર કરતા હોય, ઉત્પાદનના કામકાજ કરતા હોય, એ લોકો એના વસ્ત્ર ધારણ કરવા જોઈએ, એના માટે શ્રેષ્ઠ રહેશે. એન્ગેજમેન્ટ માટે પણ સરસ છે આજનો દિવસ. પણ આવું બધું જે ફળ છે આજે રાત્રે 10:09થી લઈ આવતીકાલે આખો દિવસ ને પરમ દિવસે મળશે કે 1:08 સુધીમાં તમને મળે. આજે માતાજીના મંદિર જવાનું ચૂકશો નહીં, મહાલક્ષ્મીની પરમ કૃપા પ્રાપ્ત થશે. આજે તમારા ઘરે પૂજાના સ્થાનમાં સાંજના ટાઈમે કોપરાનું છીણ અને સાકરનો જે દળેલી સાકર આવે તે આ બે મિક્સ કરીને ભગવાનને ધરાવી દો અને પછી બધાને વેચી દો. બધા સાથેના સંબંધો સુધરશે અને ઘરમાં શુભ લક્ષ્મી આવશે. કરવા જેવી વસ્તુ છે, ચોક્કસ કરજો. યુટ્યુબ ઉપર જય અંબે લખવાનું ભૂલશો નહીં. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર અશ્વિન માસે શુભે શુક્લ પક્ષે ચતુર્થીયાયામ અંતર્ગત પંચમ્યામ ભૃગુવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજ મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે, એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.